ભરે પણ મંગેળા ગામમાં પાણી નથી પકડતા. એમાં સરકાર વિકાસની વાતો કરે, આમાં ક્યાં વિકાસ માનવો? બીજો વિકાસ ન આપે તો કાંઈ નહીં, પણ એક પાણીનું કરી દે ને તોય બહુ છે એમ.
કાંઈ નહીં, પાણીનું પૂરું કરજો ને. સરકાર આંધળી છે, સરકાર જોઈતી નથી પાછળ શું થાય એનું જોવું જોઈએ. અને ગાડી લઈને તપાસ કરવો જોઈએ ટાંકે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના માંગોળા ગામે પીવાના પાણીના પ્રશ્નને લઈને આજે કેટલીક મહિલાઓ અને આગેવાનો પાણી પુરવઠા કચેરી ખાતે દોડી આવ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કેટલાક ગામોમાં પીવાના પાણીનો પ્રશ્ન યથાવત રહ્યો છે. હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે અને તળાજા તાલુકામાં વીજળી અને પીવાના પાણીના પ્રશ્નનું કાયમી માટેનું સોલ્યુશન થતું નથી. તળાજા તાલુકાના માંગેળા ગામના વૃદ્ધ મહિલાઓ પણ જે માંડ માંડ પગે ચાલી શકતા હોય છે તેવા વૃદ્ધ માતાઓ પણ પાણી પુરવઠા કચેરી ખાતે દોડી આવ્યા હતા. પાણી વેરો, ઘરવેરો ભરવા છતાં છેલ્લા ઘણા સમયથી ગામમાં પીવાનું પાણી આવતું ન હોય અને અશુદ્ધ પાણી પીવાના કારણે ગામમાં ચામડીના રોગ પણ ફેલાઈ ગયો હોવાનું જણાવવામાં આવ્યું હતું. તો બીજી તરફ કૂવો છલકાય અને પીવાના અમૂલ્ય પાણીનો વેડફાટ થતો હોવાનો વીડિયો પણ ગામ લોકોએ વાયરલ કર્યા હતા. આ પીવાના પાણીના પ્રશ્નને લઈને ભાજપ સરકાર ઉપર પણ શાબ્દિક પ્રહારો કરવામાં આવ્યા હતા અને આજે બપોરે અંદાજે 12:30 વાગ્યાના અરસા દરમિયાન પાણી પુરવઠા કચેરી ખાતે ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. SAMRAT SAMACHAR, તળાજા.
નામ?
હા, એ મારું નામ ફૂલબાબા ગઢવી.
હા, ક્યાં ગામ?
મંગેળા.
શું પ્રશ્ન છે?
આ કે પાણીનો છે.
હા,
પાણી આવવું જોઈએ, ટાંકામાં નથી રહેતું. નકર તો ટીપણા મગાવી દઈએ ટેમ્પાવાળાને પૈસા દઈ 100 રૂપિયા 200 રૂપિયા, પણ ત્યાં ટાંકામાં રહે જ નહીં ને, કોઈક રહેવા જ નથી દેતું. મોટરું મૂકે, અમારે ક્યાં જવું? અમારું મોટ છે, એમાં હું તો એકલી માણસ છું, મને કોણ ભરી દે પાણી? કોકા બે વેલ નામે એકાદ વેલ ત્યાં ટાંકામાં જ હોય નહીં. એ દલીલ કરવા આવ્યા હમી. પાણીનું પૂરું કરજો ને. સરકાર આંધળી છે, સરકાર જોઈતી નથી પાછળ શું થાય એનું જોવું જોઈએ. અને ગાડી લઈને તપાસ કરવો જોઈએ ટાંકે, અહીંયા અહીં ઉછળીએ બધે તપાસ કરવો જોઈએ પાણીનો, કાંઈ કોને આવે કોને નહીં એવું ન કરાય. અને જો હું એકલી છું તો ઘર વેરો ભરું, પાણીનું ભરું, મારે જ પાણી આવતું નથી સાહેબ. જો શું કરવું? અમે તો દક્ષિણ દાળિયા ગઢવીના જ મોત છે, બીજા કોઈ વાંધો નથી. જો મોત ગઢવી છે.
મારું નામ કાંતુબેન. તમારો શું પ્રશ્ન છે બેન?
પાણીનો પ્રશ્ન છે, બીજું કાંઈ પ્રશ્ન નથી અમારે.
હા હા.
આખા ગામમાં બધાને ગુમડા થઈ ગયા, ખંજવાળ આખા શરીર આવે, અમારે ખારા પાણી કેમ પીવા બધાને?
હા હા.
એ વાંધો છે, બીજો કાંઈ અમારે પાણી જોઈએ, બીજું કાંઈ નથી જોતું.
દલીલ કરવા આવ્યા છે.
દલીલ કરવા આવ્યા છે, તો તમે જો સહાય અમને કરો પાણીનું તો.
બસ.
એક મહિનાથી અમારે પાણી નથી આવ્યું.
કોઈએ જાયું આવ્યું.
અને આખા ગામમાં બધાને ખંજવાળ આવે, ખારું પાણી અમારે પીવું કેમ?
અને
બોટલ આમ.
મારું નામ ભરવાડ દેવાભાઈ.
હા.
અને અમારા ગામમાં પાણીનો એવો બહુ પ્રોબ્લેમ છે તે કોઈ પાણીને ભરવા જ નથી દેતું, ભરવા જાય તો. અને ઉછળી ટાંકામાં એક મહિનાથી ટાંકવામાંથી તળાવ ભરે, પણ મંગેળા ગામમાં પાણી નથી પકડતા. એમાં સરકાર વિકાસની વાતો કરે, આમાં ક્યાં વિકાસ માનવો? બીજો વિકાસ ન આપે તો કાંઈ નહીં, પણ એક પાણીનું કરી દે ને તોય બહુ છે એમ.
હમ
આમાં સરકાર, ભાજપ સરકાર તો મોટી મોટી વાતો કરે કે અમે આમ કરશું ને આમ કરશું ને, આમાં ક્યાં વિકાસ માનવો એમ. અમારા ગામમાં ખાલી એક પાણી આપી દે તો અમારો કોઈ જાતનો વિકાસ નથી જોતો, પણ એક પાણીનો પ્રોબ્લેમ એક દૂર કરી દે ને તો ઘણું. એમાં વાતો કરે કે અમે રોજ આમાં જે અમારે અત્યારે ગામમાં સરપંચ નથી કોઈ, વહીવટદારને વાત કરી એક મહિનો થયો, વીડિયા નાખ્યા, પણ એ અહીંયા હજી પાણી પુરવઠામાં કોઈ રજૂઆત કરી નથી. તો આમાં વહીવટદારને અમારે કેમ, અમારા ગામમાં સરપંચ નથી, વહીવટદારે કાંઈ ધ્યાન નથી દેતા, તો અમારે કેવું કોને હવે? આમાં ભાજપ સરકાર તો મોટી મોટી વાતો કરે, તો આમાં કોને અમારે રજૂઆત કરવી?
તમને સાહેબે જવાબ આપ્યો?
સાહેબે જવાબ આપ્યો કે તમારા ગામમાં સાંજે પાણી આવી જાય છે. હવે પાણી સાંજે આવે કે ન આવે અમે જોવી સવી એમ. એ કીધું કે સાંજે તમારા ગામમાં 6 વાગે પાણી આવી જશે. હવે આવે કે ન આવે અમારે તો રાહ જોવાની. પાણી આવી જાય તો સારું, પણ ન મને એવું લાગે કે પાણી નહીં આવે એવું લાગે છે એમ.
કેટલા દિવસ છે?
પાણીને એક મહિનો થયો, માણા પાણી વગરનું કરે હું માલ ઢોરનું તો હાલો આડાવડું કરી નાખે, પણ માણસને પીવાનું શું કરવાનું કયો? અને ગામમાં અમારે કડવા અને ખારા પાણી થાય, નકર આગળ ઘરે ડાર પડાવી અને ઘરે મોટરું નાખી દે, પણ ગામમાં તો કડવા અને ખારા પાણી છે અને નર્મદાવાળા કાંઈ આપતા નથી પાણી. અને ગામ પંચાયતમાં 2 કૂવા છે, પણ એ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. નકર ગામમાં 2 કૂવા છે તો એ રિપેર કરાવી અને પાણી આપે તોય ટાંકા ભરાય અમારા, પણ એમાં કોઈ ધ્યાન દેતું નથી એવું છે. અને દરિયાકાંઠાના અમારા ગામ, હવે આમાં ઓલા કેમ દરિયાકાંઠે પાણી ન પોગે તો બીજે તો શું પાણી પોગવાનું છે? એટલે અમારે એ રજૂઆત છે કે અમારા ગામમાં પાણી આપે, કદાચ રોજ ન આપે તો કાંઈ નહીં, પણ 10 દીએ કે 5 દીએ તો પાણી પોગે કે નહીં એમ. સરકારને અમારી એટલી નમ્ર વિનંતી છે.
નામ બેન?
મંજુબેન.
આપનો શું પ્રશ્ન હતો બેન અહીંયા?
પ્રશ્ન પાણીનો છે. એક મહિના દિવસથી પાણી આવ્યું નથી અમારા ગામમાં.
ક્યાં ગામમાં?
મંગેવામાં.
તમે અત્યારે ક્યાં આગળ આવ્યા છો?
અત્યારે અમે તળાજા આવેલા છે.
તો તમને પાણી નથી આપતા તો શું બધા શું કરશો અત્યારે?
પાણી વિશે અમે અહીંયા અરજી કરવા આવ્યા છે, બધી બધા બહેનો ભેગા થઈ અને પાણી આપતા નથી અમને, તો પાણી હાટું થઈને અમે અહીંયા આવ્યા છે.
હા.
એક મહિના દિવસથી પાણી આવ્યું નથી. મૂસડીના તળાવમાં પાણી જાય છે અને પાણી વાળા ભાઈ એમ કહે છે કે તમને પાણી આપશું, પણ અમારે મારા છોડવા આવે તો એને એમ કહે છે કે તમે છોડવાનું આવે તમે આપી ત્યારે આવવા દેશું પાણી, એવી રીતનું કહે છે. અમને પાણી એક મહિના દિવસ નથી આવ્યું અમારા ગામમાં.
પાણી આવવું જોઈએ.
પાણી જોઈએ અમારે.
બધાને ખારું ખારું
આવું જ છે પાણી આખા ગામમાં ક્યાં કોઈને સારું પાણી નથી. પાણી કેદી આવશે ઈ કયો, બીજું કાંઈ નહીં, પાણી જોવે અમારે.
આવું પાણી તમારે કેમ પીવું?
પીએ કે?
ત્રણે.
આ બે અને નાવું કેમ?
બધાએ પીધું.
આમાં છોકરા નવરાવા કેમ?
એમાંય નથી આવતું, એમાંય નથી આવતું.
છોકરા બીમાર પડે, માણસ બીમાર પડે, પણ આ પાણી કેમ પીવું?
આખા શરીરે બધા એલર્જી થઈ જાય.
સરકારને કીધું અમારે સહાય કરવી પડે.
આ એલર્જી થઈ જવા બધા.